જય શ્રી કૃષ્ણ બધાને. એ હું આજે આવી રહી છું તમારા બધા માટે વિડીયો લઈને. અમારા બધા વિડીયો કોમેડી જશે, એટલે એમાં તમને બધાને ખૂબ જ એમાં બધાને મજા આવશે. તો તમે બધા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ તો જરૂર કરજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. <laughs> એ વાત વાતમાં હું તમને મારો ઇન્ટ્રો ઇન્ટ્રો મારે angrejy બોલવામાં થોડીક ભૂલ પડે છે હો, પણ તમે તો હોશિયાર છો ને, તમને ખબર પડી જાય કે હું શું કહેવા માંગુ છું. હું તો બહુ ભણી નથી ને તે મને angrejy બહુ ઓછું ફાવે છે. મારે અંગ્રેજીની થોડીક ભૂલ પડે ને તો તમે ઉપર નીચે થોડુંક હકારી લેજો. તો હું તમને હવે મારા પરિવારનો પરિચય કરાવું છું. મારા ઘરમાં હું, મારા મમ્મી, મારા પપ્પા, મારા બેન ને મારા ભાઈ, અમે પાંચ જણા રહી છે. મારે બા ને દાદા બે છે, પણ એ દેહમાં રહે છે. મારો જિલ્લો છે અમરેલી. મારા બા ને દાદા બે અત્યારે અમરેલી જિલ્લામાં છે. એ વેકેશન હોય ને દિવાળીનું કે ઉનાળાનું, ત્યારે રજા હોય ને ત્યારે અમે જઈ બા ને દાદા પાસે રોકાઈ આવીએ. અરે અરે, હું હાવ કેવી ભૂલક્કડ છું. વાત વાતમાં હું મારું નામ તો કહેવાનું ભૂલી જ ગઈ. એ હું થોડીક છે ને વાતોડી છું, વાતો એ મંડાઈ જાવ ને એટલે મને બધું ભૂલાઈ જાય.
એ bakudi, તું જઈ આવી?
એ હા મમ્મી, હું જાવ જ છું. લ્યો મમ્મી મને બૂમ પાડીને એમાં તમને મારું નામ ખબર પડી ગઈ હશે હો. હવે તો મારું નામ શું છે એ તમે મને કમેન્ટમાં જરૂર કહેજો. ને લ્યો, હવે હું હટ જાઉં. મારી મમ્મીએ મને છે ને બાજુમાં મારા દાદા રહીને એને ઘેરે ટામેટા લેવા મોકલી હતી. અત્યારે ટામેટા કેટલા મોંઘા છે, તે મારી મમ્મી કહે કે ટામેટા આપણે નથી લાવવા, પણ અત્યારે નાખવું છે ને દાળમાં બનાવી તે તે મમ્મી કહે એક લઈ જા દાદા ત્યાંથી. તે મને ટામેટા લેવા જવાનું કીધું ને હું તમારા વાતો એ મંડાઈ ગઈ.
No, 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 no.
હવે હું ટામેટો લઈ દઉં મારી મમ્મીને, નકર પછી નહીં જાઉં તો પાછા મમ્મી મને ખીજા હે. તમે મારા વિડીયો જોતા રહેજો, હું રોજ વિડીયો મૂકવાની છું. આવા નવા કોમેડી વિડીયો લઈને આવવાની છું હું. તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો હો. ને હવે હું જાઉં છું ટામેટું લેવા. જો ટામેટું લેવા જવામાં મોડું થાય ને તો રસોઈમાં મોડું થઈ જાય, અને રસોઈ નહીં બની હોય ને તો પપ્પા આવીને મમ્મીને કીધા ને મમ્મીને કીધા ને તો મમ્મી એની રીહમાં મારી ઉપર રી બધી કાઢશે, એટલે મારે ખોટું સાંભળવું પડશે. એની કરતાં હું જાઉં છું હો. આવજો બધા.